Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે ચાતુર્માસ શરૂ થઈ ગયો છે. ગૌરી vrat, જયા પાર્વતી vrat વગેરે ઉપવાસના દિવસો આપણા શરૂ થઈ ગયા છે. તે સિવાય પણ આપણે જો શિવરાત્રિ હોય, નવરાત્રિ હોય વગેરેના ઉપવાસ હોય, અગિયારસનો ઉપવાસ હોય અને આપણે દર વખતે એકને એક રેસીપી ખાઈને કંટાળો આવી ગયો હોય, ખાવાનું મન ન થતું હોય, તો આ નવી રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. તમને દરેકને ચોક્કસ પસંદ આવશે. અને કહેવાય ને કે ફરાળી લોટ વગર મિનિટોમાં આપણે આ રેસીપી બનાવવાના છીએ. તો હવેથી તમારા ઘરે જ્યારે પણ ઉપવાસ હોય ત્યારે આ જ રેસીપી બનશે એની તો ગેરંટી છે, કારણ કે એકદમ નવી જ વેરાયટી છે અને ઓછા સમયમાં બની જાય છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે અહીં એક વાટકી સાબુદાણાને છે એક પેનમાં આપણે શેકી લેવાના છે, જેથી તેમાં થોડો ઘણો પણ ભેજ હોય ને તો તે ભેજ દૂર થઈ જાય. તો 1થી 1.5 મિનિટમાં આપણા સાબુદાણા શેકાઈ જશે. પછી તેને ઠંડા કરીને આપણે મિક્સર જારમાં તેને આપણે એકદમ તેને દળી લેવાના છે અને ત્યાર પછી તેને આપણે ચાળણી વડે તેને ચાળી લેવાના છે. તો આ રીતેનો લોટ તૈયાર થઈ જશે. હવે તે લોટની અંદર મેં 2 બાફેલા બટેટા છે એનો છુંદો કરીને ઉમેરી દીધા છે. 3 ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો, આદુ મરચાંની પેસ્ટ, કાપેલો મીઠો લીમડો, ચીલી ફ્લેક્સ અને સ્વાદ પ્રમાણે મીઠું છે એ આપણે ઉમેરી દેવાનું. હવે આ દરેક સામગ્રીને આપણે ધીરે ધીરે મિક્સ કરતા જવાનું અને જ્યારે પણ આપણને પાણીની જરૂર પડે ત્યારે આપણે થોડું થોડું પાણી તેની અંદર ઉમેરતા જવાનું અને તે આ રીતેનો તેનો લોટ છે આપણે બાંધીને તૈયાર કરી લેવાનો. તો એકદમ જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીને તૈયાર કરતા હોય એવો લોટ આપણે બાંધી લેવાનો છે. હવે લોટ બંધાઈ જાય એટલે એક હાથની હથેળી પર આપણે તેલ લગાવીને આ લોટમાંથી આ રીતે નાની સાઇઝના લુવા છે એ આપણે તૈયાર કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી થોડી પણ પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. હવે ફ્રેન્ડ્સ, આપણી પાસે જે પ્લાસ્ટિકની શીટ હોય છે, ઠેલી હોય છે, તેની બંને સાઈડ મેં છે એ થોડું થોડું તેલ લગાવી લીધું છે, કારણ કે આજે આપણે જે રેસીપી બનાવવાના છે તેને વણવાની તો બિલકુલ જરૂર નથી. તો હવે આપણે તેની વચ્ચે લુવો મૂકી દેવાનો અને આપણે ઉપર ફરીથી થેલીનું પડ મૂકી દેવાનું છે અને વાટકી કે ગ્લાસની મદદથી આ રીતે આપણે દબાવી દઈશું ને તો એકદમ સરસ તમે ભાખરી કહો, થેપલા કહો કે પૂરી કહો, તમારે જે સાઇઝમાં બનાવવું હોય એ સાઇઝમાં બનીને તૈયાર થઈ જશે. તો ખૂબ જ આસાનીથી તે થઈ જાય છે. એક સાથે 2 કે 3 પણ જો તમારી ઠેલી મોટી હોય તો તમે કરી શકો છો અને એકદમ સરળતાથી વણ્યા વગર તૈયાર થઈ જાય છે. વણવાની પણ તમારે ઝંઝટ કરવી પડતી નથી અને તમારી પાસે જો પૂરીનું મશીન હોય તો તેમાં પણ આ રેસીપી ખૂબ જ સરળતાથી તૈયાર થઈ જાય છે. તો આ રીતે હું બધા જ લુવામાંથી આ રીતેની આપણી જે પૂરી છે કે થેપલા છે કે ભાખરી જે પણ આપણે બનાવવું હોય એ આ રીતે આસાનીથી થઈ જાય છે. તમે તેને તેલમાં તળી પણ શકો છો. હવે મેં એક પેનને ગરમ કરીને તેની ઉપર થોડુંક તેલ લગાવી લીધું છે.
તેની ઉપર મેં આ બધા પીસ આપણે જેટલા સમાય એટલા આપણે મૂકી દેવાના. ઉપરની બાજુએ પણ આપણે થોડું થોડું તેલ લગાવી દેવાનું અને બંને બાજુ આપણા ક્રિસ્પી થાય ને એ રીતે આપણે તેને હલાવીને ફેરવતા જવાનું અને ચડાવતા જવાનું. તો ખૂબ જ આસાનીથી તે ચડી પણ જાય છે અને જ્યારે બનીને તૈયાર થશે ને તો એકદમ ક્રિસ્પી તે બનીને તૈયાર થઈ જશે. તો મેં આજે તેના થેપલા તૈયાર કર્યા છે. તમે તેને ભાખરી પણ કહી શકો છો કે જે એકદમ ફરાળી છે અને વ્રત અને ઉપવાસમાં આપણે તેને ખાઈ શકીએ છીએ. તો આપણે લીલી ચટણી, આદુ, મરચાં, કોથમીર અને ફુદીનાની જે આપણે ફરાળી ચટણી કહેવાય તેની સાથે પણ આપણે તેને ખાઈ શકીએ છીએ. તો કહેવાય ને કે ખૂબ જ સરસ ફરાળી લોટ વગર આપણી farali recipe નવી જ વેરાયટી બનીને તૈયાર થઈ જાય છે, જે દરેકને ખૂબ જ પસંદ આવશે અને હોંશે હોંશે ઉપવાસ જરૂર કરશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી તે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.